આપી તો તમે મને કેમ ન કીધું કે ઈ ધરામાં આપણને તમે મને પાછી કેમ મોકલી દીધી? બોલો, તમે બોલો. હાલો, મને જવાબ આપો ને. ગામડાના ખેડૂત કેટલા હેરાન થતા હશે. તમે અહીંયા તમારા હિસાબે અમારા હવે અપીલ કરવાની, અપીલ કરવાની, બીજા 15,000 અમારા વકીલને દેવાના. તમારા તમે બધા ભ્રષ્ટાચાર કરીને જ આ કરો છો. તમે એટલું ન તમને કહી શકતા કે ભાઈ, આ તમે અરજી ભાઈ એ ધરામાં આપો એમ? કેમ તમે જવાબ નથી આપતા? હું સોશિયલ મીડિયામાં આ વસ્તુ મૂકીશ કે તળાજામાં આવી રીતે મામલતદાર ઓફિસમાં સબ રજિસ્ટ્રારની મિલીભગતથી આવું બધું થઈ રહ્યું છે. સમયસર એમ બધું આપવા છતાં આવું થાય છે અને અમને કોઈ સાચો જવાબ નથી આપતા. વકીલો અને એના એજન્ટો આવે છે તો એને તરત જવાબ આપવામાં આવે છે અને એની બધી પ્રવૃત્તિ થવા મળે છે. તો આ ખેડૂતોને કેમ થતી? અમે જાગૃત ખેડૂત હોવા છતાં આવું થતું હોય, ગામડાના ખેડૂત કેમ કે શું કરતા હશે અમારે? કેમ બેન જવાબ નથી આપતા અત્યારે તમે?
તળાજા સબ રજિસ્ટ્રાર કચેરીમાં જાગૃત નાગરિક સુખદેવસિંહ ગોહિલ દ્વારા કર્મચારીઓને આડે હાથે લીધા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જે અંગે સુખદેવસિંહ ગોહિલે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તળાજા સબ રજિસ્ટ્રાર દ્વારા ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને પૂરતી માહિતી ન આપવાના કારણે ખેડૂતોને હેરાન કરવાનું કાર્ય સબ રજિસ્ટ્રાર દ્વારા કરવામાં આવે છે. અમે અગાઉ નોંધ માટેની વાંધા અરજી રજૂ કરેલી ત્યારે અમને એવું ન જણાવવામાં આવ્યું કે આ કોપી તમારે અમારી ઓફિસે આપવાની નથી, ઈ ધરામાં આપવી જોઈએ. ટિકિટ લગાડવાનું કીધું. ઓફિસ દ્વારા અમારા સરનામે પરત કરવામાં આવી, પરંતુ એ કોપી ઈ ધરામાં ન મોકલી આપી. આ રીતે ગામડાના ખેડૂતને હેરાન કરવામાં આવે, જેના કારણે ખેડૂતને પછી અપીલ કરવી પડે અને ખર્ચનો વધારો થાય. એટલે આ બાબતે જવાબ લેવા ગયેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.